સારી કરી છે. એ વાતમાં હવે હું નહીં દોહરાવું, એટલું જ કહું કે જ્યારે ધારાસભ્ય તમારા ચાલુ છે, સરકાર ચાલુ છે, આપણે સૌ આપણા આત્માને પૂછે તો ઉપર મોદી સાહેબ બનવાના છે, તો પછી શું કરવા બીજી આગા પાછી કરવી? આ ચૂંટણી કોઈ નાત જાતની નથી, આ રાષ્ટ્રની ચૂંટણી છે, દેશની ચૂંટણી છે, નરેન્દ્ર મોદીની ચૂંટણી છે કે જે વડાપ્રધાનમાં 10 વર્ષથી કામ કર્યું છે અને ફરીથી વડાપ્રધાન બનાવવા માટે એમના પ્રતિનિધિ તરીકે રેખાબેનને આપણા વચ્ચે મૂક્યા છે. એ રેખાબેન જે ચૂંટાઈ જાય, બનાસકાંઠાનો વોટ આપીને મોદી સાહેબ વડાપ્રધાન બને એ માટે એમના પ્રતીકને આપણે જીતાડવાના છે. આમાં કોઈ નાત જાત આવતી નથી. એ ભાઈ કેશાજી કહ્યું એમ વાત સાચી છે એમની, કારણ કે મેં ખૂબ ભોળકવું છે 40 વર્ષ સુધી, પણ આમનું આમ કોઈ હોમે હવે પાછું જ જાતું હતું, પાછું જ જાતું હતું. એટલે કામોમાં પણ થોડા ડખા થતા હોય, એટલે હવે મારું તો કોઈ કોમ ન બગડે, પણ મારી પાછળ વળગેલા છે, પાછળ બેઠેલા છે, એમનું ટોપું ન થાય એટલે મેં પણ મોટું મન કરીને કે ભાઈ મેલો નો આપણે ભેળા એમ કરીને આજે આ સાથ આપ્યો છે. મારે સૌને વિનંતી છે કે કોઈ મતલબ નથી વોટ બગાડવાનો. નાની મોટી ગામની આજુબાજુની આપણી કંકાસમાં કે પેલો ઓમ છે તો કેટલા વોટ લે બૂથમાં હું ભાળું છું, એમાં ખોટું આપણું બૂથ બગડે, આપણા ગામનું પેલું થાય, તમારા ધારાસભ્યનું ખરાબ લાગે. એટલે આ બધી વાત મૂકીને આ ચૂંટણી રાષ્ટ્રની છે, કોઈ નાત જાત પર મત આવો. આ નાતી જાતિ, આમાં નાતી જાતિ નથી આવતી, આ તો દેશની ચૂંટણી છે. પંચાયત બીજી ત્રીજી હોય એમાં એ બધું જોજો, પણ આમાં એ નથી જોવાનું. માત્ર એ જોવાનું છે કે આપણા રાષ્ટ્રનું હિત, આપણા ધર્મનું હિત, હિન્દુત્વનું હિત, વિકાસની વાત દરેક ક્ષેત્રે આપણે જોશું તો અહીંયા મોદી સાહેબના રાજમાં સારું કામ થયું છે. તો આપણે સૌ બધા જ, તમે તમારા બધા લાગતા વળગતા, કારણ કે જે છો એ આપ છો, જે કંઈ ગામડામાંથી વોટ લાવવા, શહેરમાંથી લાવવા, શહેર સંબંધીને કહેવું, એ આ બેઠા એ તમારે જ વોટ લાવવાના છે. અમે તો ભાષણ કર્યું, બાકી હવે બધું તમારે કરવાનું છે. ભાઈ કેશાજીભાઈ કહ્યું એમ વધુ ને વધુ વોટ મળે, આ વિસ્તારની લીડ મળે, તો દરેક કામની અંદર જે કંઈ નાના મોટું બાકી રહ્યું છે એ પણ છાતી ઠોકીને કહી શકે કે ભાઈ જો આવી કટોકટીમાં આ લીડ છે, તમારું આ પહેલું કામ કરો, એ ચોક્કસ થતું હોય છે. એના માટે કોઈ આપનો વોટ આગા પાછું બગાડતા નહીં, પૂરેપૂરા વોટ રેખાબેનને કમળના નિશાન પર બધાએ મત આપજો એવી સૌને વિનંતી.